વિદ્યાર્થીઓના શિક્ષણ અને કારકિર્દીનું ઘડતર કરવા માટે સદાય અગ્રેસર રહેતી વિસનગર શહેરની સાકરચંદ પટેલ યુનિવર્સિટી ખાતે આજે સાકરચંદ પટેલ યુનિવર્સિટી અને એલ એન ટી એડ્યુટેક એક્ટ મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ પર હસ્તાક્ષર કર્યા હતા આ એમઓયુ દ્વારા બંને સંસ્થાઓએ વિદ્યાર્થીઓને આધુનિક અને વૈજ્ઞાનિક દ્રષ્ટિએ સજ્જ કરવાના મિશન સાથે આગળ વધવા માટે સહયોગ દર્શાવ્યો હતો સાકરચંદ પટેલ યુનિવર્સિટીએ આ પ્રોજેક્ટ માટે એલ એન એડ્યુટેક સાથે લર્ન કોન્ટેક્ટ પ્રોગ્રામ હેઠળ એમઓયુ કરનાર ગુજરાતની પ્રથમ યુનિવર્સિટી બની છે આ એમઓયુના કારણે સાકરચંદ પટેલ યુનિવર્સિટીના બે હજારથી વધારે વિદ્યાર્થીઓને આ અભ્યાસક્રમ વિના મૂલ્યે આપવામાં આવશે જેનો સમગ્ર ખર્ચ યુનિવર્સિટી ઉઠાવશે જેમાં એન્જિનિયરિંગ મેનેજમેન્ટ અને કોમ્યુનિકેશન સ્કિલના વિવિધ વિભાગોને આવરી લેતા બારસો પચાસ જેટલા અભ્યાસક્રમોને લર્ન કોને પ્રોગ્રામ હેઠળ આવરી લેવામાં આવ્યા છે આ અભ્યાસક્રમના પ્રમાણપત્રથી વિદ્યાર્થીની અને વિદ્યાર્થીઓને જોબ પ્લેસમેન્ટમાં અગ્રીમતા મળશે સાકરચંદ પટેલ યુનિવર્સિટીના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ પટેલે જણાવ્યું હતું કે આ એમઓયુથી ઉદ્યોગની માંગ અને અભ્યાસક્રમોના અંતરને દૂર કરશે વિદ્યાર્થીઓને પોતાની કારકિર્દી માટે જરૂરી જ્ઞાન અને કુશળતા પૂરી પાડે છે આ બાબતે વધુ માહિતી સાકરચંદ પટેલ યુનિવર્સિટીના ચેરમેન પ્રકાશભાઈ પટેલે આપી હતી જ્યારે એલએનટી એડ્યુટેકના હેડ ડોસ્મેટિક માર્કેટિંગ શ્રી સંજીવ શર્માએ આ પણ અંગે જાણકારી આપી હતી આ એમઓયુની મિટિંગમાં સાકરચંદ પટેલ યુનિવર્સિટીના ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલ યુનિવર્સિટીના પ્રો શ્રી પ્રફુલકુમાર ઉદાણી ટેકનિકલ એજ્યુકેશનના ડાયરેક્ટર શ્રી એચ એન શાહ શ્રી એમ એસ ભટ્ટ જ્યારે એલએનટીના હેડ ડોમેસ્ટિક માર્કેટિંગ શ્રી સંજીવ શર્મા ન્યૂ દિલ્હી લીડ પ્રોડક્ટ સોલ્યુશન શ્રીમતી અનુમધ્રાસ ઉપસ્થિત રહ્યા હતા આજના આ કાર્યક્રમની વધુ માહિતી યુનિવર્સિટીના પ્રોવોસ્ટ્રી પ્રફુલ કુમાર ઉદાણીએ આપી હતી રિપોર્ટર પ્રકાશ સોની વિસનગર ભારત દેશની અંદર એજ્યુકેશન સેક્ટરની અંદર ઘણી બધી એજન્સીઝ કામ કરતી હોય છે ઘણી બધી યુનિવર્સિટીઝ કામ કરતી હોય છે આપણી ભારતની નામાંકિત ઇન્ડસ્ટ્રી એલ એન્ ટી કંપની જે આપણે સૌ જાણીએ છીએ કે જેમણે સ્ટેચ્યુ ઓફ યુનિટી નરેન્દ્ર મોદી સ્ટેડિયમ જેવા મોટા પ્રોજેક્ટ કરી અને સમગ્ર ભારત દેશની અંદર એક પોતાનું નામ અંકિત કરેલું છે એલ ટી કંપનીએ ભારત દેશની અંદર અમુક યુનિવર્સિટી સાથે વિદ્યાર્થીઓની હિતની અંદર ટેકનિકલ કોર્સીસ માટેના પ્લેટફોર્મ્સ ઊભા કર્યા છે અને આજે સાકરજંદ પટેલ યુનિવર્સિટી માટે ગૌરવની વાત છે કે સમગ્ર ગુજરાતની અંદર સૌપ્રથમ એલએનટી કંપની સાથે સાકરજન પટેલ યુનિવર્સિટી આજે એમઓયુ કર્યું છે અને એની અંદર એલ એન્ડ ટી કંપનીના જે સ્કિલ ડેવલપમેન્ટ પ્રોગ્રામના જે કોર્સીસ છે એ ફ્રી ઓફ કોસ્ટ સાકરજન પટેલ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને અમે આજે આપી રહ્યા છીએ અને આનંદની વાત એ છે કે આજે જ્યારે એમઓયુ થયું છે ત્યારે ઓલરેડી બે હજાર વિદ્યાર્થીઓ આ કોર્સ સાથે જોડાયેલા છે એજ્યુકેશનની સાથે સ્કિલ ડેવલપમેન્ટ થાય એ આજની જરૂરિયાત છે કારણ કે ભારત દેશ એ સૌથી વધારે યુવા શક્તિ ધરાવનારો દેશ બનવાનો બનવા જઈ રહ્યો છે અને વિશ્વની અંદર સૌથી યુવા શક્તિ આપણી પાસે છે ત્યારે આ યુથને આપણે ટેકનિકલી અપડેટ કરવા માટે પ્રયત્ન કરવા જોઈએ જેથી કરીને તેમની સ્કિલથી એ સમગ્ર ભારત દેશના ડેવલપમેન્ટની અંદર એ પોતે ભાગીદાર થઈ શકે અને આ યુવા શક્તિ એ ભારતના નવનિર્માણ માટે પણ કામ કરી શકે અને આ એક વાતને લઈને સાકરજન પટેલ યુનિવર્સિટી અને એલ કંપનીએ આજે એમઓયુ સાઇન કરેલું છે અને હું એલ એન્ડ ટી કંપનીના ઓફિશિયલ શ્રી શર્મા સાહેબ અને નેહલભાઈને ખૂબ ખૂબ અભિનંદન અને આભાર વ્યક્ત કરું છું કે તેમણે સૌ પ્રથમ ગુજરાતની અંદર સાકરજન પટેલ યુનિવર્સિટીને સિલેક્ટ કરી છે અને આજે બે હજાર વિદ્યાર્થીઓ ઓલરેડી આ કોર્સની અંદર એફિલિએટેડ થયા છે અને એમને એલ ટી કંપની અને સાકરજન પટેલ યુનિવર્સિટી દ્વારા સ્કિલ ડેવલપમેન્ટ સર્ટિફિકેટ આપવામાં આવશે અને ભવિષ્યની અંદર એલ એન્ડ ટી કંપની દ્વારા પોતાના પ્લેટફોર્મ ઉપર આવા સર્ટિફાઈડ સ્ટુડન્ટ્સ આવા સર્ટિફાઈડ મેન પાવરને સમગ્ર ભારત દેશની અંદર ઇમ્પ્લોયમેન્ટ માટે વિશ્વની અંદર ઇમ્પ્લોયમેન્ટ માટે પોતાના પ્લેટફોર્મથી વિદ્યાર્થીઓને સીધો ફાયદો થવાનો છે અને આ કારણથી અમે અમારા વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે સાકરચંદ પટેલ યુનિવર્સિટી કામ કરી રહી છે અમારા પ્રોવસ ડૉક્ટર ઉદાણી સાહેબ રજિસ્ટ્રાર ડૉક્ટર પરિમલભાઈને પણ હું ખૂબ અનુકૂળ અભિનંદન આપું છું કે તેમણે ખૂબ જ ટૂંકા સમયની અંદર બે હજારથી પણ વધારે વિદ્યાર્થીઓને મોટિવેટ કરી અને આ પ્રોગ્રામની અંદર જોઈન્ટ કરેલા છે અને આ વિદ્યાર્થીઓ ભવિષ્યની અંદર આપણા ભારત દેશના નવનિર્માણમાં સહભાગી થાય એવી આશા સાથે આ પ્રોજેક્ટ અમે ફરી શરૂઆત કરી છે ભવિષ્યની અંદર એલ એન્ડ કંપની સાથે સાગરચંદ પટેલ યુનિવર્સિટી ઘણા બધા પ્રોજેક્ટ કરી અને દેશના નવનિર્માણમાં અને ખાસ કરીને વિદ્યાર્થીઓના હિતમાં કામ કરશે એવી અમે આજે આશા વ્યક્ત કરી છે અને શર્મા સાહેબ પણ જે એલ કંપનીના હજી રિપ્રેઝેન્ટેટિવ છે એમણે પણ ભવિષ્યની અંદર આનાથી પણ વધારે સારા કામ સાથે રહીને કરીએ એ માટેની કટિબદ્ધતા અને અમને પણ પ્રોત્સાહન આપ્યું છે એ બદલ હું એલ કંપનીને પણ ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ અદા કરું છું પ્રથમ તો તમારા માધ્યમથી યુનિવર્સિટી તરફથી એક મેસેજ બધા ઓડિયન્સને આપવા ઈચ્છું છું જે નોર્થ ગુજરાતમાં પેરેન્ટ્સને સ્ટુડન્ટને સકલચંદ પટેલ યુનિવર્સિટી આજે એલ એન ટી એજ્યુટેક સાથે એક એમઓયુ સાઇન કરેલ છે એ એમઓયુના અંડરમાં એલ એન ટી તરફથી લગભગ ચૌદસો કરતાં વધારે કોર્સ ઓફર કરવામાં આવશે દરેક ડિસિપ્લિનમાં ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ મિકેનિકલ એન્જિનિયરિંગ ઇન્ફોર્મેશન ટેકનોલોજી મેનેજમેન્ટ અને એ બે હજાર લાઇસન્સ અમે અત્યારે સ્ટાર્ટ સ્ટાર્ટ કરેલા છે અને બે હજાર લાઇસન્સ બે હજાર સ્ટુડન્ટને વાપરવા મળશે એ બધું એક્સપેન્ડિચર યુનિવર્સિટી તરફથી છે એ સ્ટુડન્ટ પાસેથી અમે કોઈ પણ ફી ચાર્જ કરવાના નથી અને આ માઇક્રો ક્રેડિન્શિયલનો અત્યારે જમાનો છે એમ્પ્લોયમેન્ટ માટે અને એલ પાસે એક મોટું પ્લેટફોર્મ પણ છે જે આ કોર્સ પૂરો કરશે અને એલ અને શકરચંદ પટેલ યુનિવર્સિટી બંને તરફથી એક સર્ટિફિકેટ આપવામાં આવશે એ સર્ટિફિકેટ પાસ કરીને જે ટોપ વિદ્યાર્થી હશે એ એલ એન એક નોકરી ટાઈપનું પ્લેટફોર્મ છે એ પ્લેટફોર્મમાં રિફ્લેક્ટ થશે અને એમને ઇન્ટરનેશનલ કક્ષાએ નેશનલ કક્ષાએ સારી જોબ મળે અને એલ એન્ડ ટી બધાને ખ્યાલ છે એ ઇટ ઇઝ બિગ કંપની ઓફ ઇન્ડિયા એમના ઘણા બધા સારા ઇનિશિયેટીવ છે ઇસરો સાથે એમનું ટાઈપ છે ડિફેન્સ ઓર્ગનાઇઝેશન સાથે ટાઈપ છે અને બધા જાણે છે સ્ટેચ્યુ ઓફ યુનિટી એમણે બનાવેલું છે મલ્ટિનેશનલ પ્રોજેક્ટ એ લોકો હેન્ડલ કરી રહ્યા છે જે બિગ બ્રાન્ડ અને સૌથી મોટા મોટો ફાયદો એલ એન્ડ ટી સાથે ટાઈપ કરવામાં અમને એ લાગે છે કે એમને ત્રીસ ચાલીસ વર્ષનો જે લાર્જ સ્કેલના પ્રોજેક્ટ હેન્ડલ કરવાનો અનુભવ છે એ અનુભવના આધારે આખી કન્ટેન્ટ ક્યુરેટ થયેલી છે એટલે દાખલા તરીકે એલ એન ટીએ કોઈ પ્રોજેક્ટ હેન્ડલ કરેલો છે રિયલ એસ્ટેટમાં કોઈ પ્રોજેક્ટ હેન્ડલ કરેલું છે પાવર જનરેશનમાં કોઈ પ્રોજેક્ટ હેન્ડલ કર્યો છે મિકેનિકલ એન્જિનિયરિંગમાં તો એમણે જે ડિલિવર કરેલું છે એમની એક્સપર્ટાઇઝ છે એ એક્સપર્ટાઇઝનો ઉપયોગ કરીને આ બધા કોર્સ ક્યુરેટ કરેલા છે સો ઇટ ઇન્ડિયન પ્લેટફોર્મ સૌથી પ્રથમ તો એક મોટી ભારતીય કંપની છે એમનું કન્ટેન્ટ જે ડેવલપ થયું છે આપણે ઇન્ડિયાના ઓડિયન્સ માટે કન્ટેન્ટ ડેવલપ થયેલું છે અને ગુજરાત માટે કહી શકાય કે સરકરચંદ પટેલ યુનિવર્સિટી સાથે ટાઈઅપ એ પ્રથમ કિસ્સો છે અને આ એક ઇનિશિયટ ઇનિશિયલ સ્ટેજ છે અમારું એમની સાથે ભવિષ્યમાં ઘણા બધા પ્રોગ્રામ યુનિવર્સિટી એલ એન્ડ ટી પ્લેટફોર્મ સાથે કરવાના છે અને વિઝન છે અમારા પ્રકાશભાઈ પટેલ સાહેબ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ એમણે ઇનિશિયેટિવ લીધેલું છે એમની સાથે મુલાકાત થયેલી એલ ઓફિસર્સની પ્રેસિડેન્ટ સાહેબે તમને ઇન્સ્ટ્રક્શન આપી બે આપણે આ ટાઈપ કરવાનું છે અને આપણા વિદ્યાર્થીને એ રીતે તૈયાર કરો કે એ જે ટેલેન્ટની ક્ષતિ છે આપણે સ્કિલ વર્કફોર્સની ઇન્ડિયામાં જે ક્ષતિ છે એ ક્ષતિ પૂર્ણ થાય અને આપણું વર્કફોર્સ નોટ ઓન્લી ફોર ઇન્ડિયા આખા વર્લ્ડમાં ઇન્ડિયાનું વર્કફોર્સ કામ કરે એ સિદ્ધિ આપણે હાંસલ કરીએ એના માટે આ એક પ્રયોજન હતું અને આજે જ બે હજાર લાઇસન્સ અમે એમની પાસેથી હાયર્ડ કરેલા છે અને પહેલા જ દિવસે બે હજાર લાઇસન્સ વિદ્યાર્થી યુઝ કરવાના શરૂ પણ કરી દીધા છે અને એલ એન્ડ ટીના ઓફિસર્સ જ્યાં જે યુનિવર્સિટીમાં આવેલા છે એમણે પણ કબૂલ કર્યું કે આવા આ ટાઈપના એમણે કોન્ટ્રાક્ટ ઘણા સાથે કરેલા છે પણ એમણે એ એ એપ્રિશિએટ કર્યું કે યુનિવર્સિટી કેટલું ઇફિશિયન્ટલી એજિલિટી સાથે કામ કરે છે કે એમઓયુ સાઈન થયું છે એના પહેલાં બે બે હજાર વિદ્યાર્થી પોતે કોર્સમાં રજિસ્ટર થઈ ગયા અને કોર્સ શરૂ કરી દીધા એટલે ઘણી બધી શક્યતાઓ છે અને સકરચંદ પટેલ યુનિવર્સિટી અમે પણ અમારી અપેક્ષા છે કે એ આપણે જેમ યુનિવર્સિટી જેના નામથી છે સફરચંદ દાદા એમનો એક મોટો હતો કે આપણું કામ છે ભવિષ્ય માટે ભવિષ્યની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને સારા નાગરિકો તૈયાર કરીએ એજ્યુકેશન તો આપીએ જ છે વેલ્યુ એજ્યુકેશન આપીએ નોમિનલ ફીથી એજ્યુકેશન આપીએ અને અત્યારે આ કોમ્પ્લેક્ષમાં બધી સગવડતા છે અને એલ લગભગ દરેક ક્ષેત્રમાં છે હેલ્થ સેક્ટર તમે ગણો કે એન્જિંગ સેક્ટર ગણો કે રિયલ એસ્ટેટ ગણો પાવર સેક્ટર ગણો ટ્રાન્સમિશન સેક્ટર ગણો આઈટી સેક્ટર ગણો એ સેક્ટર ગણો બધા સેક્ટર્સમાં એલ કામ કરે છે અને યુનિવર્સિટી પણ અત્યારે ચૌદ ફેકલ્ટીમાં છે યુનિવર્સિટી પાસે અત્યારે ચૌદ ફેકલ્ટી છે ડેન્ટલ મેડિકલ બધું થઈને એટલે બધી બધી ડિસિપ્લિનના વિદ્યાર્થીને ફાયદાકારક થશે એટલે આજની તારીખ અમારા માટે ગૌરવની વાત છે અને યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ સાહેબે અમને પૂર્ણ સંપૂર્ણ ફ્રીડમ આપેલું છે કે યુનિવર્સિટીને તમારે જે સ્ટેજ સુધી લઈ જાવી હોય તે સ્ટેજ સુધી લઈ જાઓ અને વધારે વધારે અમે આવા કોલોબરેશન કરી રાખશું અલગ અલગ પ્લેટફોર્મ સાથે અને એલ સાથે આ શરૂઆત છે બે વર્ષ પછી કદાચ અમે આનાથી ઘણા આગળ નીકળી ગયા છું એટલે આપના માધ્યમથી ખાસ કરીને ફરીવાર રિપીટ કરું છું આપના માધ્યમથી આ મેસેજ એ પ્રિન્ટ મીડિયામાં કે ઇન્સ્ટાગ્રામમાં કે તમારા પોર્ટલ ઉપર એ વિદ્યાર્થીને પહોંચે વાલીઓને પહોંચે અને જે વિદ્યાર્થીને વાલીઓને ઇંતેજારી છે આમાં વધારે જાણવાની એમની ઇંતેજારી છે એમની ઈચ્છા છે તો બધા સ્ટુડન્ટ બધા વાલી એને હું આવકારું છું યુનિવર્સિટીમાં આવવા માટે તમે યુનિવર્સિટીની વિઝિટ કરો યુનિવર્સિટીમાં આવો ડિપાર્ટમેન્ટમાં મળો અને કયા કયા કોર્સ કયા કયા ડિસિપ્લિનમાં કામ લાગે છે એની જાણકારી મેળવો એવું નથી કે આ બધા કોર્સ એન્જિંગ માટે છે બીએ બીકોમના સ્ટુડન્ટ પણ આ કોર્સ કરી શકે છે બીસીએના સ્ટુડન્ટ પણ આ કોર્સ કરી શકે છે બીબીએના સ્ટુડન્ટ પણ આ કોર્સ કરી શકે છે એટલે એક સારું કાર્ય શરૂ થયેલું છે એ પ્રેસિડેન્ટ સાહેબની આજ્ઞા નીચે અને અમે એને સફળતાપૂર્વક પૂર્ણ કરીશું જોઈન્ટલી એલ એન્ડ સાથે આભાર ફર્સ્ટ ઓફ ઓલ આઈ લાઇક ટુ કંગ્રેચ્યુલેટ sakalchand patel university and mr prakash patel president of the university for tying up with uh, lnt edutech for the learn connect program this is as he has mentioned this is the first college we have signed under this initiative this comes with a very big uh, uh, initiative by lnt to reach out to maximum number of students to share our knowledge so that the, the gap between the industry and the academia is bridged and as Saras mentioned, we like to take this engagement to the next level. We have multiple other offerings which we like to offer to the institute. I am also happy with the management here that this is the first time on the day of signing. Almost 100% enrollment for the course has been done. So hats off to the management for the great work they are doing. I wish the university very best in this engagement.